Amreli news. સાવરકુંડલા તાલુકા શહેર કોંગ્રેસે ખેડૂતોએ પ્રાંત અધિકારીને આપ્યું આવેદન. ખેડૂત સહાય પેકેજ 2024 બાકી રહેલ ગામો અને અન્ય પાકોના સમાવેશ માટે સાવરકુંડલા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન. સાવરકુંડલા લીલિયા તાલુકાના અમુક ગામડાનો સમાવેશ કરતા ખેડૂતોને સરકાર દ્વારા વાલા દવલાની નીતિ સામે કોંગ્રેસનો આક્રોશ. સરકાર દ્વારા હાલ તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપવામાં આવ્યો છે કે વન્ય પ્રાણીઓને નુકસાન થશે તો ખેડૂતો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપ્યો છે, તે પરિપત્રનો વિરોધ કરી સરકારે ફાળવેલ જમીનના વન્ય પ્રાણીને રાખવા માંગ કરી તેમજ વન્ય પ્રાણીના લીધે ખેડૂતના પાકને બચાવવા માટે સરકારે જરૂરી પગલે લેવાય તે અંગે પણ રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતો તેમજ કોંગ્રેસની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી સિંધિયા માર્ગે તેમજ રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
તાજેતરમાં જ વન્ય વિભાગે ખેડૂતોને, ગ્રામ પંચાયતને બધીને પત્ર પાઠવ્યા છે કે સિંહ, દીપડા અથવા રોજ ભૂંડ એનું તમે મારણ થાય શોર્ટથી, શોર્ટ સર્કિટથી, તો એમનો જવાબદારી ખેડૂતોની રહેશે. એમાં કલમ ટાંકેલી છે. તો એઓને પણ અમારી રજૂઆત છે કે જેમ અમને રેવન્યુ વિભાગે જમીન ફાળવી છે અને અમે વાવી ખાઈએ છીએ, એમ એમને પણ સરકારે વન વિભાગ ફાળવેલું છે, તો એમના જનાવરો છે એ એમની હદમાં રાખે અને ઈ ખેડૂતોને જે ત્રાસ આપે છે, હાવ ગુજરાતીમાં સ્પષ્ટ કહું છું, જ્યારે મારા ખેડૂતોએ જો ત્રિકમ પાવડો અને હથિયાર કાંઈ ઉપાડી લીધું.